ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ડેમમાં પુષ્કળ પાણીની આવક નોંધાઈ છે. 54 ફૂટની સપાટી ધરાવતા જીવાદોરી સમાન વેણુ 2 ડેમ ઓવરફ્લો થતા 7 દરવાજા 7 ફૂટ ખોલાયા છે. 31,531 ક્યુસેક પાણીની આવક સામે 31,531 જાવક નોંધાઈ છે, એટલે કે જેટલું પાણી આવી રહ્યું છે તેટલું જ પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી નદીમાં છોડાયેલા પાણીના પ્રવાહને પગલે વેણુ નદી ગાંડીતુર બની છે. ડેમની હેઠવાસના ગધેથડ, નાગૌદર, વરજાંગ, જાળિયા, મેખાટીંબી અને નીલાખા જેવા ગામોને નદીના પટમાં અવરજવર ન કરવા એલર્ટ કરવામાં આવ્યા છે.
ભારે વરસાદને પગલે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના જે ગધેથડ ગામ પાસે આવેલો વેણુ 2 ડેમ છે તે ઓવરફ્લો થઈ ગયો છે. તેને દ્રશ્ય બતાવવા માંગીશ. Zee 24 Kalak અત્યારે ઝીરો ગ્રાઉન્ડથી ઉપર છે. ખાસ કરીને 7 દરવાજા છે તે 7 ફૂટ ખોલવામાં આવ્યા છે, જેમાં 31,531 ક્યુસેક પાણીની આવક સામે એટલી જ આવક નોંધાઈ રહી છે. પાણીના પ્રવાહને કારણે નદી અત્યારે છે તે ગાંડીતુર બની રહી છે. જે નીચાણવાળા જે વિસ્તારો છે એની અંદર ખાસ કરીને આજે લોકો પણ અત્યારે આવી રહ્યા છે. ખાસ કરીને નીચાણવાળા જે ગામો ગધેથડ, નીલાખા, મેરાવતર, નાનાગોદર, નખાટીંબી, મોરખડા સહિતના જે ગામો છે તેને વજનગઢ સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તેમજ નદીના પટમાં છે તે અવરજવર ન કરવા માટે તંત્ર દ્વારા તે સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને આ જે ઉપરવાસના જે ભારે વરસાદના પગલે અત્યારે જે પાણીનો પ્રવાહ પણ અત્યારે ડેમની અંદર ભારે આવી રહ્યો હોય તેને લઈને પણ ડેમના દરવાજા કદાચ વધારે ખોલી પણ શકે. તે અત્યારે લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા પણ સૂચના આપવામાં આવી છે. કેમેરામેન જગમાલ સુવા સાથે દિનેશ ચંદ્રવડિયા, ઝી મીડિયા, ઉપલેટા.
Rajkotના Upleta અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. મોજ ડેમના 10 દરવાજા 5 ફૂટ ખોલાયા છે. કાંઠાના વિસ્તારના ગ્રામજનોને ચેતવણી આપવામાં આવી છે. મોજીરા, ખાખી, જાળિયા, ગઢાડા, નવાપરા, સેવંત્રા, કેરાળા, નવાપરા, વાડલા સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. આજી, ન્યારી, ભાદર, વેણુ ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ છે. જેટલી આવક થઈ રહી છે તેટલી જ જાવક પણ કરવામાં આવી રહી છે.
ઉપલેટા પંથકની અંદર જે ભારે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ઉપલેટા તાલુકાના જે મોજીરા ગામ પાસે આવેલો મોજ ડેમ છે તે ઓવરફ્લો થયો છે. તમને દ્રશ્ય બતાવવા માંગીશ કે ત્યાં રાત્રિના જે 10 દરવાજા છે તે 5 ફૂટ ખોલવામાં આવ્યા હતા, જેમાં 12,230 ક્યુસેક પાણીની આવક સામે જાવક નોંધાઈ હતી. પરંતુ હાલ ઉપરવાસમાં પાણી ઓછું થતા 5 દરવાજા છે તે 5 ફૂટ ખોલવામાં આવ્યા છે, જેમાં 6,112 ક્યુસેક પાણીની આવક સામે એટલી જે જાવક છે તે નોંધાઈ રહી છે. આ મોજી ડેમની અંદર હેઠવાસના આવતા જે ગામો છે ખાખી જડિયા, મોજીરા, સેવંત્રા, વાડલા, ગઢાડા, નવાપરા, ઉપલેટા સહિતના જે ગામો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે ને નદીના પટમાં છે તે અવર જવર ન કરવા માટે તંત્ર દ્વારા છે તે સૂચના આપવામાં આવી છે. કેમેરામેન જગમાલ સુવા સાથે દિનેશ ચંદ્રવડિયા, ઝી મીડિયા, મોજીરા ગામ, ઉપલેટા.
તો Rajkotના Upleta ગ્રામ્ય પંથકમાં સતત વરસાદ વરસી રહ્યો છે. અનેક ડેમ, નદીઓ, તળાવો ઓવરફ્લો થયા છે. ઉપલેટાના મોટી પાનેલી પાસે આવેલ રાજાશાહી વખતનો આવેલ ફુલઝર 2 ડેમ ઓવરફ્લો થયો છે. ફુલઝર 2 ડેમ 53.50 ફૂટ સપાટી ધરાવતો ડેમ ઓવરફ્લો થયો છે. ફુલઝર 2 ડેમ ઓવરફ્લો થતા કાઢિયાના પાણી આવ્યા રોડ ઉપર. મોટી પાનેલીથી સાતવડી, માંડાસણ, બુટાવદર, બગધરા, મેથાણ, જામનગર તરફ જવાના રસ્તે પાણી ફરી વળ્યા છે. મોટી પાનેલી પાસે રોડ ઉપર પાણી ફરી વળતા લોકો જીવના જોખમે વાહન ચાલકો અને રાહદારીઓ રસ્તો પસાર કરી રહ્યા છે. ત્યારે ફુલઝર ડેમનો કાઢિયો 1.5 ફૂટ ઊંચો લેવા ખેડૂતોની માંગ છે. જો આ કાઢિયો ઊંચો લેવામાં આવે તો એક વર્ષ સુધી પાણી ખેડૂતોને સિંચાઈ માટે ન ઘટે તેવું છે.